નવસારીના હાલના પૂર્ણા નદીના આ દ્રશ્યો કદાચ તમને હચમચાવી શકે છે. નવસારીની પૂર્ણા નદી હાલ તેની ભયંકર સપાટી કરતાં પણ વધુ, એટલે કે લગભગ અઠ્ઠાવીસ ફૂટની સપાટીએ વહી રહી છે અને અહીં જે રૌદ્ર સ્વરૂપ આ જગમાતાનું થયું છે તે જોતા એવું લાગે છે કે ખરેખર નાગરિકોએ હવે સાવચેતીના પગલાં ભરવાની જરૂર છે અને પોતાના ઘરમાં જ બેસી રહેવાની જરૂર છે. અહીંના જે દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો, માત્ર અને માત્ર પાણી દેખાય છે, પાણી સિવાય કશું દેખાતું નથી. હાલ જે આ બ્રિજ છે તે પોલીસ પ્રશાસન દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાવાના કારણે લોકોની ઘરવખરીમાં નુકસાન થઈ રહ્યું છે, લોકોને સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. નવસારીમાં લગભગ છ થી સાત લોકેશન એવા છે જ્યાં લગભગ કેડ સમા પાણી હાલ થઈ ગયા છે. આ વેરાવળનો પુલ અત્યારે બંધ કરવામાં આવ્યો છે અને પાણીનો ફોર્સ એટલો બધો વધુ છે કે કદાચ આ પુલ જે જર્જરિત છે તે હવે સમારકામ માંગવાની દ્રષ્ટિએ આગળ વધે છે એમ કહીએ તો ખોટું નથી. આ પુલને હવે સમારકામ કરવાની પણ જરૂર છે, કારણ કે જે પાણીનો ફોર્સ છે અને આપ જોઈ શકો છો કેટલા વિશાળ પ્રમાણમાં પાણી આવી રહ્યું છે. આ દ્રશ્યો ખરેખર અંદરથી માનવ જીવનને હચમચાવી રહ્યું છે અને આ દ્રશ્યોની કદર કરવી ખૂબ જરૂરી છે. આ દ્રશ્યોને પારખવા જરૂરી છે. આ દ્રશ્યો જોઈ વિચારવું જરૂરી છે કે આપણું શહેર ક્યાં જઈ રહ્યું છે. શહેરમાં વધતા જતા ગેરકાયદેસર બાંધકામોને કારણે બ્લોક થયેલી વરસાદી ડ્રેનેજો, પાણીની ડ્રેનેજોને કારણે એટલી બધી તકલીફોનો સામનો માનવ જીવન હવે કરશે કે તેની જેટલી નોંધ લઈએ, જેટલી વાત કરીએ એટલી ઓછી છે. આપણે એવી પ્રાર્થના કરીએ કે આ પાણી ધીમે ધીમે ઓછું થાય, ઉતરે અને લોકો સલામતીના સ્થળે રહે. જો લોકો સલામત રહેશે તો દેશ સલામત રહી શકશે અને આ કુદરતી જે આફત છે એની આગળ લડવાની પ્રભુ સૌને તાકાત આપે. હું તમને એક દાદા જોડે મળાવીશ, મંગુભાઈ નામ છે એમનું, મંગુભાઈ પટેલ, વેરાવળના છે અને તેમને જે વેરાવળ વિશે જે માહિતી છે પૂરના સમયની કે વરસાદી સમયની તે કદાચ બીજા કોઈ અન્ય પાસે નહીં હશે. લાઈવ ગૂગલ કહી શકાય વેરાવળનું. આવો કાકા, મંગુ કાકા આવો. આ જે પાણી આજે અઠ્ઠાવીસ ઓગણત્રીસ ફૂટ આવેલા છે, આવા પાણી બીજી વાર કોઈ વાર આવેલા છે?
હા, આવા પાણી તો ખરેખર બે હજાર ચારમાં પણ આવ્યા હતા. બે હજાર ચારમાં ત્રીસ ફૂટની સપાટી પકડી હતી.
હમ હમ
અત્યારે પૂર્ણા નદી વેરાવળ પાસે અઠ્ઠાવીસ ફૂટ પર વહી રહી છે અને પાણીનો જોશ બી એટલો જ છે કે આ સપાટી પૂર ઝડપે વધે.
હમ
હવે કેટલું વધે એ તો હજુ અમને બી કલ્પના આવી શકતી નથી.
હમ ઓકે.
હવે
અને આ જે ત્રીસ ફૂટની સપાટી આવે તો શહેરમાં શું પરિસ્થિતિ થઈ જાય છે એના લીધે?
શહેરમાં પરિસ્થિતિ મોટાભાગના નીચાણવાળા જે એરિયાઓ છે બધા મોટાભાગે પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે.
હમ હમ
કાશીવાડી છે, માછીવાડ, આપણે ભેંસવાડા માછીવાડ છે, પછી શાંતિ શાંતાદેવી રોડ છે અને વેરાવળની પાછળના ભાગમાં જે વસાહતો નવી બંધાઈ છે જેને દક્ષિણ પૂર્ણા કહેવામાં આવતી અસલ પહેલાં, તો એ એરિયાઓમાં જે એપાર્ટમેન્ટો બંધાયા છે તેની અંદર મોટે ભાગે ઘણા બંગલાઓની અંદર બી પાણી ભરાઈ જશે.
હમ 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 હમ
અને ભરવાની તૈયારી પર આવી ગયા હશે.
આ વિરાવળનો જે પુલ છે, આ પુલ વિશે થોડીક માહિતી આપો ને, કેમ કે અમને જર્જરિત લાગે છે હવે.
પુલ જર્જરિત થવામાં એવું છે કે ઓગણીસો ને ઇઠ્ઠોતેરની અંદર આ પુલ ચાલુ કરવામાં આવ્યો, એટલે મેક્સ આજની તારીખમાં ગણો તો કદાચ પિસ્તાલીસ વર્ષની આજુબાજુ છે. આગળ પણ મેં રજૂઆત આ જે પુલના જે કઠેરા છે એની લેવલ ઓછી છે, એટલે એની બી મેં રજૂઆત એબીપી અસ્મિતા પર કરી હતી.
હમ હમ
પણ હવે એની અંદરથી કંઈ ગાંધીનગરથી એવું સાબિત થયું કે હવે આની જે કેન્ટિલીવર જે છે, એટલે કે કઠેરા પર જો કોન્ક્રીટ કરવું હોય તો એ આ પુલ ભાર ખમે એવો નથી.
હમ હમ ઓકે.
એટલે એટલે હકીકતમાં જે આજે જૂના જે કઠેરા છે એને જ અમુક અમુક તૂટેલા હતા, એને જ રિપેર કરવામાં આવ્યા હતા.
હમ
અને ત્યાર પછી જે કન્ડિશન છે તેની તે જ છે. ખરેખર કઠેરાની હાઈટ મેક્સિમમ પાંચ ફૂટ જેટલી હોવી જોઈએ, પણ હાલને તબક્કે એ જ્યારથી બાંધેલો ત્યારથી તેની તે જ કન્ડિશન છે.
હમ
એની એ અગાડી રજૂઆત લગભગ ત્રણેક વર્ષ પહેલાં એબીપી અસ્મિતામાં મેં કરી હતી.
હા, હાલ અત્યારે તમે જોવો ને તો વાઇબ્રેશન જેવું આવતું છે, એનું કારણ શું હોઈ શકે અત્યારે?
તો વાઇબ્રેશન તો છે ને તે આ પુલની અંદર જે નવું નવા જે પુલોનું જે બાંધકામ થતા છે ને એની અંદર દરેક હાંધાની વચ્ચે એ રીતની સિસ્ટમ રાખવામાં આવી છે, એટલે હેવી વાહન જતા હોય ને ત્યારે વાઇબ્રેશન મારે જ છે.
હમ ના, પણ વાહનની હોય ત્યારે પણ આ પુલ વાઇબ્રેશન મારે એવું લોકોનું કેવું છે.
હવે એ તો હવે એવું છે કે પિસ્તાલીસ વર્ષ, હા, પાણીના ફોર્સને લીધે બી હોઈ શકે.
પાણીના ફોર્સના લીધે હોઈ શકે? ઓકે.
તો એની અંદર શું છે કે જે જૂનો અડસઠમાં જે પુલ હતો ને એ આખો જોડાયેલો પુલ હતો, એકબીજા હાથે ગડરથી જોડાયેલો પુલ હતો, એટલે એક બાજુ ખેંચાય એટલે એની એના ત્રણ ટુકડા થયા હતા અડસઠની રેલમાં, જ્યારે એનું પ્રત્યક્ષ ગવાહ હતો તે વખતે.
હા હા હા. અચ્છા.
તો અત્યારે જે હાલના તબક્કે છે ને તે પુલ બધા અલગ અલગ પિલરેથી આ બનાવવામાં આવેલો છે, એટલે અમુક જગ્યાએ તો મોટા વાહન જાય ત્યારે બી વાઇબ્રેટ વર્ષોથી મારે છે આ વસ્તુ.
હમ
તો
અડસેટની રેલ ભયાનક હતી.
અડસઠની રેલ સૈકાની ભયાનક રેલ લોકોનું કહેવું છે, અને મેં પણ જાતે જોઈ છે. અડસઠની રેલમાં નવસારી પોલીસ સ્ટેશનની આ બાજુ જે સુઈની દુકાન છે એના ઉંમર સુધી પાણી ગયું હતું. ફુવારા પર Dabu hospital, civil hospital, Maroliya hospital એ બધો એરિયો ભરચક થઈ ગયો હતો તે વખતે. પણ તે વખતે શાંતાદેવી રોડ હતો નહીં, શાંતાદેવીની વસ્તી નહોતી તે વખતે.
હમ હમ તો આ હતા મંગુ કાકા. હવે સાવચેતીના પગલામાં ગામવાળાએ શું સાચવવું પડે અત્યારે?
તો સાવચેતીના પગલાંમાં તો અમારે ત્યાં શું છે કે નીચાણવાળો જે એ નીચાણ એરિયામાં જે હળપતિવાસ કે એવા જે એરિયા છે એ લોકોએ ઘર ખાલી કરીને સ્કૂલ કે એના પર એને આશ્રય આપવામાં આવે છે. અમારે ત્યાં બે હજાર ચારમાં બી અમારું જે રામ મંદિર જીર્ણોદ્ધાર ટ્રસ્ટે તે વખતે પાંચસો માણસોની જમવાની ને રહેવાની સગવડ સ્કૂલ ઉપર કરી હતી અમે.
અને આ પુલ હવે નવો બનવો જોઈએ ખરો કે?
પુલ તો નવો બનવો જોઈએ, કારણ કે આ રોડ ઉપર ટ્રાફિકનું ભારણ પણ વધારે પડતું છે અને પુલ હવે સાંકડો પડે છે. બે વાહન હમાભી થયા હોય, બે બસ કે ટ્રક હમાભી થયા હોય તો સાઈડ પર મોટરસાઇકલવાળાને બી તકલીફ પડે છે. એટલે ખરેખર તો આ પુલની બાજુમાં કે બીજો પુલની બી શક્યતા મોટે ભાગે છે. અને આ રોડ ઉપર ખરેખર એટલું બધું ટ્રાફિક સાંજે અને સવારે છથી સવારે મેક્સિમમ આઠથી દસ અને સાંજે સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી કોઈ પણ માણસે રોડ ક્રોસ કરવો હોય તો દસથી પંદર મિનિટ સુધી રોડ પર ઊભું રહેવું પડે તો જ રોડ ક્રોસ કરી શકે. નાના છોકરાઓનો તો આ રોડ ક્રોસ કરવાની કોઈ ગજુ જ નથી. એટલે આગળ બી અમે કંઈ બમ્પ બાબતની પણ વાત કરી હતી, પણ એવું કહેવામાં આવેલું કે ભાઈ હેરિટેજ માર્ગ ઉપર બમ્પ નહીં બને, એટલે અમે પણ એ બાબતમાં લાચા થઈ ગયેલા.
હમ ઓકે.
એટલે હવે હાલને તબક્કે બી શું છે, કોઈ છોકરા એવાને તો રોડ પાસ કરાવતો જ નથી, અને મોટા વડીલો જો રોડ પાસ કરવા જાય ને તો બી દસથી પંદર મિનિટ ઊભા રહે તો જ રોડ પાસ થતો છે. એટલે મારી તો બમ્પની બી માંગણી છે કે વિરાવળ ગામને બમ્પ આપે.
તો આ તો મંગુ કાકાને એમણે બહુ ઘણી બધી વાતો કરી, ઐતિહાસિક વાતો પણ કરી અને હાલની પરિસ્થિતિની વાતો પણ કરી. આ પરિસ્થિતિ છે, જોઈ શકો છો હાલ લગભગ અઠ્ઠાવીસ ફૂટ કરતાં વધારેની સપાટી છે નદીની અને બંને સાઈડ પોલીસ બંદોબસ્ત છે, ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. અને આ પોલીસ બંદોબસ્તની અંદર હવે નાગરિકોએ પોલીસને સહાય કરવાની, સપોર્ટ કરવાની જરૂર છે. નવસારી જિલ્લાનું તંત્ર પણ અડીખમ ઊભું છે અને પૂર્ણા નદી પર તેઓ આવી ગયા છે. પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈને આપ જોઈ શકો છો, એક્ઝિક્યુટિવ ચેરમેન પિયુષ ગજેરા, ઉપપ્રમુખ સુનિલભાઈ અને પોલીસનું તંત્ર તેમજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી આવી ચૂક્યા છે. અને અહીં રહીને તે લોકો જે કંઈ પરિસ્થિતિ છે હાલની તેના જોઈને હવે શું પગલાં ભરવા રહે તાકીદે તે બાબતે અસરકારક કામગીરી થાય અને લોકોનું જીવ ના જોખવાય તે બાબતે યોગ્ય પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જોઈ શકો છો. બેન જોડે વાત કરીશું. બેન, ક્યાં ક્યાં ફરીને આવ્યા, શું પરિસ્થિતિ છે?
બધે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જ ગયા છે અને પરિસ્થિતિમાં અમે બધાને એલર્ટ, જાહેર જનતાને હું અપીલ કરું છું કે કામ વગર ઘરની બહાર નીકળવું નહીં, કામ વગર ઘરની બહાર નીકળવું નહીં અને ટાળો નીકળવાનું. જે કંઈક હશે ફૂડ પેકેટ નહીં તો તમારા ઘરે જ પહોંચાડવામાં આવશે.
મેડિકલ સુવિધા અત્યારે
મેડિકલની પણ સુવિધા રાખી છે.
હાલ મેડિકલની પણ સુવિધા છે અને ખૂબ વ્યવસ્થિત રીતે બધી કામગીરી થઈ રહી છે. જોઈ શકો છો તંત્ર આખું દોડતું છે અને પૂર્ણા નદીનું જે સ્વરૂપ છે હાલનું તે ખરેખર હચમચાવી નાખે તેવું છે. તમામે કાળજી રાખવાની જરૂર છે, ઘરમાંથી બહાર નીકળવું નથી. આ અપીલ અમે વારંવાર આપને કરીએ છીએ. જિલ્લાના એક એવા અધિકારી જેને લગભગ હું ચારથી પાંચ દિવસથી જોઉં છું આ ફ્લડ્સમાં, ચોવીસ કલાક ધ્યાન છે એમનું આખા નવસારી ઉપર. Sir, you have been active from last seven days. ચોવીસ કલાક તમે નવસારીની સ્થિતિ ઉપર ધ્યાન આપો છો. ટેકનિકાલિટી પ્રમાણે અત્યારે શું પરિસ્થિતિ છે?
ટેકનિકલિટી પ્રમાણે રાતે લગભગ દસથી લઈને સવારે ચાર વાગ્યા સુધી ઘણો વરસાદ પડ્યો. સિટીમાં પણ પડ્યો, તાલુકામાં અને ઉપરવાસમાં પણ ડાંગ, સુબીર છે, આહવા, આ બાજુ વાલોડ, મહુવા, બધી જગ્યાએ ખૂબ વરસાદ પડ્યો. એ બધો વરસાદ અહીંયા આવતા આશરે લગભગ પાંચ કલાક જેવું થતું હોય છે નદીની અંદર. એટલે એ બધો વરસાદ સવારે લગભગ સાડા છ સાત વાગ્યા બાજુ અહીંયા આવવાનો શરૂ થયો, એટલે પૂર્ણા નદીનું લેવલ અચાનક ઉપર આવ્યું.
ઓલરેડી આ વસ્તુનું અંદાજો હતો એટલે છ વાગે, અને આપણે અહીંયા ખાડી ઉભરાઈ હતી એટલે રાતે જ લગભગ એકથી બે અઢી વાગ્યા વચ્ચે આપણે દશેરા ટેકરીનો જે વિસ્તાર છે એ લોકોને તો આપણે આશ્રય સ્થાનો પર શિફ્ટ કરી જ દીધેલા હતા.
શિફ્ટ કરવાનું જી.
સવારે છ સાડા છથી આપણે અહીંયા એલર્ટ પણ બધાને ચાલુ કરી દીધેલા હતા, ટીમ્સને બધાને મોબિલાઇઝ કરીને કે ભાઈ આ લેવલ વધવાનું છે તો આપ શિફ્ટિંગ માટે તૈયાર રહેજો. લેવલ દર વખતે ચોવીસ ત્રેવીસ ફૂટ તો ભયજનક સપાટી છે, ત્રેવીસ ફૂટે તો પાણી આવી જ જતા હોય છે. પણ પણ આ વખતે ગટરોને એ બધાની સફાઈ થોડી વ્યવસ્થિત થઈ એટલે ચોવીસ ફૂટે પણ અત્યારે કોઈ જગ્યાએ ઘરોમાં પાણી નહોતા, પણ ચોવીસથી વધતા પચીસ ફૂટ થયું એટલે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં રસ્તામાં પાણી આવવાના શરૂ થયા અને બધાને આપણે શિફ્ટિંગ કરાવવાના શરૂ કર્યા.
હા, ચોવીસ પચીસ મેક્સ હતું અત્યાર સુધી. હમ
અને નજીકના જે આશ્રય સ્થાનો છે એ ટાટા બોયઝ સ્કૂલ છે, અગરવાલ સમાજની વાડી છે, ત્યાં બધાને અત્યારે શિફ્ટ કર્યા છે અને ત્યાં એ લોકો માટે રહેવા જ અને જમવાની સગવડ પણ છે. કદાચ જો રાત સુધીમાં પાણી ન ઉતરે તો એ લોકો ત્યાં રાતે રોકાણ પણ કરી શકશે. એના માટે પોલીસ બંદોબસ્તથી માંડીને બધાની જ વ્યવસ્થા માટે અમે લોકો તૈયાર છીએ. હાલ જોતાં સવારે છ વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં ઉપરવાસમાં વરસાદ બહુ ઓછો છે, પાંચ સાત દસ એમએમ સાધારણ વરસાદ છે.
હમ
એટલે આશા કરીએ છીએ કે આ જે લેવલ વધ્યું છે એ દરિયામાં પણ અત્યારે દોઢ વાગ્યા સુધી ઓટનો સમય છે તો લેવલ ક્યાં તો સતત રહેશે ક્યાં તો નીચે આવશે.
હમ
પણ તેમ છતાં જો લેવલ કદાચ આના કરતાં પણ ઉપર આવે તો અમારી ટીમ્સ બધી એલર્ટ જ છે. નગરપાલિકાના કર્મચારીઓ અને બીજા જે વિભાગોના કર્મચારીઓની ટીમ્સ બનાવેલી છે એ બધી એલર્ટ છે. અત્યારે બધાને સિગ્નલિંગ કરી જ રહ્યા છે અને એમને જણાવી જ રહ્યા છે કે લેવલ વધવાની શક્યતા છે તો આપે શિફ્ટ કરવા માટે તૈયાર રહેવું. બધા આશ્રય સ્થાનો ખોલાવી રાખેલા છે અને ત્યાં પણ પૂરતી વ્યવસ્થા કરેલી છે. પીવાના પાણી, ફૂડ પેકેટ બધું ત્યાં વ્યવસ્થા હાલ ચાલુમાં છે.
આવનારા ચોવીસ કલાક માટે જનતાને શું સૂચના આપશો?
બે વસ્તુ છે. એક તો વરસાદનું રેડ એલર્ટ તો છે જ, એટલે વરસાદ તો અહીંયા કે ઉપરવાસમાં ગમે ત્યાં પડે. નવસારી એક દરિયા નજીકનો જિલ્લો છે અને નવસારી શહેરના કાંઠે પૂર્ણા નદી છે, એટલે ઉપરવા ભલે અહીંયા આખો દિવસ વરસાદ ન પડે પણ ઉપરવાસમાં વરસાદ પડે તો પણ અહીંયા નદી કાંઠે જે વિસ્તારો છે ત્યાં પાણી આવવાની શક્યતા રહેલી જ છે. એટલે બધાને ફક્ત હું એટલું જ નિવેદન કરીશ કે એલર્ટ રહે અને એમના ઘર નજીક, એમના સોસાયટી ફળિયામાં કોઈપણ જગ્યાએ નજીકમાં પાણી ભરાવાનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો ડિઝાસ્ટર કંટ્રોલ રૂમનો ટોલ ફ્રી નંબર છે વન ઝીરો સેવન સેવન, ત્યાં કોન્ટેક્ટ કરે અથવા તો સ્થાનિક આપના જે કોર્પોરેટર છે એમને અથવા નગરપાલિકાને કોઈને પણ આપ કોન્ટેક્ટ કરી શકો છો, તો આપને સેફ સ્થાન પર શિફ્ટ કરીને લઈ જવામાં આવશે. જોડે જોડે બીજા લોકોને ખાસ કરીને જે યુવાનો છે
રીલ્સ બનાવવાનો સાહેબ સો બહુ શોખ છે અત્યારે હાલ.
એટલા માટે જેમને જ હું ખાસ કહીશ કે આ વરસાદનું પાણી છે, નદી ખૂબ જ ઊંચા બંને કાંઠે વહેતી હોય તો કદાચ એ આહલાદક વસ્તુ આપ ગણતા હો, પણ અહીંયા તમે જીવના જોખમે તમે કોઈ પણ કારણ વગર ફક્ત ને ફક્ત જોવા માટે તમે નદી કિનારે જઈને ઊભા રહો, બરાબર, કે દરિયા કિનારે જઈને તમે ઊભા રહો, એ બિલકુલ યોગ્ય બાબત નથી. આ ચોમાસાનું સિઝન છે અને વેધર અનપ્રિડિક્ટેબલ હોય, ગમે ત્યારે તટ વધી જાય, ગમે ત્યારે મોટા મોજા આવી જાય. આપણે વારંવાર સાંભળતા હોઈએ છીએ, જોતા હોઈએ છીએ, વિડીયો જોતા હોઈએ છીએ કે ગમે ત્યારે પાણીનું લેવલ વધી જાય ને કોઈને કોઈ તણાઈ જાય અને પોતાનો જીવ ગુમાવી દે. એટલે બધાને મારી ખાસ વિનંતી છે, ખાસ કરીને યુવાનોને, કે વરસાદના સમયગાળામાં, ખાસ કરીને ચોમાસામાં અને જ્યારે આ રીતની પરિસ્થિતિ હોય, બરાબર, ત્યારે કોઈ પણ કારણ વગર ઘરની બહાર નહીં નીકળવું, ઘરની અંદર જ રહો. અને ખાસ કરીને નદી, દરિયા, તળાવના કિનારે તો મહેરબાની કરીને ખાલી જોવા માટે ને રીલ્સ બનાવવા માટે ને અમે મસ્તી કરવા માટે પાંચ સાત મિત્રો જઈએ અને એવું બધું, એવા વિચારો નહીં લાવો. કાલ ઉઠીને જોખમમાં તમે મુકાશો અને તમારો જીવ જશે કે ક્યાં તો બીજી કોઈ આપત્તિજનક ઘટના બનશે, બરાબર, તો એમાં બધાને જ નુકસાન થશે, બધાને જ દુઃખ થશે અને એમાં પછી અમે પણ તમારી એટલી બધી મદદ નહીં કરી શકીએ. એટલે આપ પોતે સાવચેતી રાખો, એલર્ટ રહો અને તંત્રની જોડે સતત કોન્ટેક્ટમાં રહો, તો તંત્ર આપની બનતી મદદ કરશે.
તો ખૂબ સાચી વાત કીધી કે આ રીલ્સ બનાવવાની ગેલછામાં તમે ખાલી તમે મજા નથી મારતા, પણ આખા પ્રશાસનને હેરાન કરી નાખો છો. આખું પ્રશાસન દોડતું થઈ જાય છે. હાલ જે પરિસ્થિતિ શહેરની અંદર છે એ પ્રમાણે ખરેખર બહુ ધ્યાન રાખવાની જરૂર છે, બહુ તાકીદ રાખવાની જરૂર છે. આપણે ખરેખર મેનેજમેન્ટને, પ્રશાસનને સપોર્ટ કરવાની જરૂર છે કે આપણે એમને સપોર્ટ કા કરી શકીએ, આપણે એમના માથાનો દુખાવો બનવાની જરૂર નથી. જ્યાં જ્યાં પ્રશાસન સૂચના આપે છે કે અહીં બહાર જવું નહીં કે અહીં આવવું નહીં, તો ત્યાં તમારે સમર્થન આપવાનું છે અને બીજાને જતા પણ અટકાવવાના છે, ન કે પોતાની ઓળખાણ લગાવીને કે લાગવગ લગાવીને પોતાની તાનાશાહી ચલાવીને કોઈ બ્રિજ ક્રોસ કરવો છે કે પાણીવાળા વિસ્તારમાં જવું છે. પ્રશાસન અત્યારે હાલ એ નાગરિકો માટે ઊભું છે અને તેને મદદ કરવા આપણે આગળ આવવું જોઈએ, ન કે એનો માથાનો દુખાવો બનવો જોઈએ. આપણે છીએ વેરાવળ જકાતનાકા પાસે અને આપ જોઈ શકો છો એક એમ્બ્યુલન્સ આવી રહી છે અને અહીં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, કોઈ પણ નાગરિકને અહીં પરમિશન નથી આ રસ્તો પાર કરીને જવાની, કારણ કે પાણીનું વહેણ મોટું છે. આપ જોઈ શકો છો એક એમ્બ્યુલન્સ આવી રહી છે, લાઈવ દ્રશ્યો. કેમેરામેન તમે થોડા સાઈડ પર આવી જજો. આ જોઈ શકો છો, આ હાલ આવી પરિસ્થિતિ છે. પાછળ પ્રાંત અધિકારીની ગાડી આવી રહી છે અને આ દ્રશ્યો હચમચાવી નાખે તેવા છે.
ઓકે, તમે જોઈ શકો છો કે જીવન કેવું ખોળવાયું છે. અને જ્યારે પાછળ
બીચમાં જાવ.
કાકા કાં જવાના, શું કામ ચાલ્યા, કાં ઘેર છે તમારું?
હા, અહીંયા જાય નાકા પર જ. હા, ઘેરે ચાલ્યો આપવા. હા, એ રોયલ પાસે.
કાકા આટલું આ આ આપવા હારું તમને તો કેટલી તકલીફ પડે ખબર પડે?
મારું લેલા લેવા જ ગયેલો હતો મેં તો,
પણ આમાંથી તકલીફ પડે તમને એમ.
લેવા ગયેલો હતો બાકી.
નાગરિકો ઘણા બધા લોકો સાંભળવા તૈયાર નથી, બહાના બનાવવા છે કે અમારું ઘર છે, અમારે આ આપવાનું છે, તે આપવાનું છે. નવસારીના પાલિકાના પ્રમુખશ્રીએ કીધું જ છે કે ફૂડ પેકેટો તમારા ઘરે પહોંચી જ જશે. ખરેખર પોતાના જીવને જોખમમાં મૂકવાનું બંધ કરી દો, કારણ કે આ પરિસ્થિતિ અહીં ખૂબ ખરાબ છે. ધન્યવાદ. તો આપણે છે હાલ નવસારીના વેરાવળ જકાત નાકાથી જે બંદર રોડ સ્ટાર્ટ થાય છે, કમેલાનગર રિંગ રોડ જે કહેવાય છે, એક રિંગ રોડ સામે છે, આ બંધ કમેલાનગર બાજુ જાય છે. અને હાલ અહીં સામે જ આ વેરાવળ જકાત નાકા છે, આપ જોઈ શકો છો સામે રિંગ રોડ સ્ટાર્ટ થશે. અને હાલ અહીં જે પાણી આવે છે તે પાણીના કારણે અહીં પરિસ્થિતિ ભયાનક થવા પામી છે. દર વર્ષની જેમ અહીં પાછા પાણી ભરાયા છે અને આપ જોઈ શકો છો ઘૂંટણસમા પાણી છે. હોટલોના દરવાજા બંધ થઈ ગયું છે, માનવ જીવન ખોળવાઈ ગયું છે પૂર્ણ રીતના. કોઈ પણ જાતની ચહલ પહલ અહીંથી થતી નથી, જોઈ શકો છો. અને સામે એક લારી પણ તણાઈ ગઈ છે. હવે આ વરસાદની અંદર, આ પૂરની પરિસ્થિતિની અંદર ઘણા બધા મહત્વના મુદ્દાઓ છે જે કામ કરી જાય. પહેલી વાત એ કે સરકારે હવે ધ્યાન આપવાની જરૂર છે કે જે નીચાણવાળા વિસ્તારો છે, આ નીચાણવાળા વિસ્તારોની અંદર પરિસ્થિતિ કેટલી ભયાનક થઈ શકે અને તે પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જો એક વખત પૂર આવી જાય તો તે બાદ આ પરિસ્થિતિથી કેવી રીતના લડાય અને પાણી કેમ ઓછા ભરાય તેની તાકીદ રાખવાની જરૂર છે. પરંતુ દુર્ભાગ્ય છે નવસારીનું કે કોઈ પણ જાતની આવી કામગીરીઓ કરવામાં નથી આવતી. દર વખતે માત્ર પૂરની રાહ જોવામાં આવે છે અને પૂર આવે એટલે બચાવ કામગીરી અને ફોટોગ્રાફી ચાલુ થઈ જાય છે, ખીચડી બનાવવાનું ચાલુ થઈ જાય છે. આ નાગરિકોને ખીચડીની જરૂર નથી, આ નાગરિકોને સારા રહેઠાણોની જરૂર છે, સારી સુવિધાની જરૂર છે. ડ્રેનેજ લાઇન સારી હોવી જોઈએ, વરસાદી કાંસો સારી હોવી જોઈએ. વરસાદી કાંસોની અંદર ડ્રેનેજનું જોડાણ થાય છે, એના લીધે પાણી, ગંદુ પાણી પણ લોકોના ઘરમાં આવે છે. આ પરિસ્થિતિ જોઈ શકો છો, સામે ઘર છે અને કેળસમાં પાણી છે.
બરાબર, આ પરિસ્થિતિ છે. ભાઈ કેમેરામેન તમે બી સાચવજો. પેલું ઘર બતાવજો, આ સામે એક ઘર છે અને ઓકે, આ લારી કોઈ ડૂબી ગઈ છે, બે લારી ઊંધી થઈ ગઈ છે. એટલે આપ વિચાર કરી શકો કે કેટલું પાણી હશે અહીંયા. નહીં નહીં તો પણ હું એવો અંદાજો લગાવું કે લગભગ ત્રણ સાડા ત્રણ ફૂટ તો હું જ અંદર છું. આ કમરસમાં પાણી તો આવી ગયા છે. અને રિપોર્ટિંગ કરતાં બીક તો લાગે, પરંતુ તમને આ પરિસ્થિતિ બતાવવી જરૂરી છે. <laughs> સાચી વાત છે. આ આ વિઝ્યુઅલ બતાવો આ ગલીની અંદર જો <coughs> ઝૂમ થાય તો આ જો આ આ બાજુથી પણ પાણી આવે છે, સામેથી પણ પાણી આવે છે અને એ બધું પાણી આ આખી ગલીઓમાં જાય છે. લોકો હવે પોતાની ટેરેસ પર જતા રહ્યા છે. આવી કઈ પરિસ્થિતિ છે અહીં કમિલા નગરની. અને આગળ જવું હિતાવહ મને નથી લાગ્યું, કારણ કે લગભગ કોઈ દેખાતું તો નથી, એટલે કદાચ કોઈ શિફ્ટ કરવા આવ્યા હશે કાં તો ઘરોમાં હશે. ગેલેરીઓમાં થોડાક લોકો દેખાય છે અને આગળ પાણીનો ફોર્સ ખૂબ જોરમાં છે, ઊભા રહેવાની તકલીફ પડે છે. એટલે હવેથી આપણે અહીંથી આગળ જઈએ છીએ. મેં ચાલતો છે તે લે.